આખું ગંભીરા જેવું પરિસ્થિતિ થવાની છે સાહેબ. આ તમે આપ આવી જાઓ, અમે પછી વાત આપણે કરીશું સાહેબ. આપ આવી જાઓ, અમને અહીંયા બાંયધરી આપો, જનતાને બાંયધરી આપો કે કોઈ પણ જીવનું જોખમ જાય, બસ ભરેલી પેસેન્જરો પડી જશે.
અહીંના વિરોધ પક્ષના માજી નેતા છે. અહીંયા દરેક પ્રકારના નેતાઓ આજ સુધી થઈ ગયા છે અને ચાલુ ધારાસભ્યો છે, ચાલુ જે સરકાર છે, એમને આજ સુધી દેખાયું નથી. અહીંયા એટલું મોટું ગાબડું પડી ગયું છે કે આખે આખું એક બાળક જતું રહે એટલું મોટું ગાબડું છે. એના સળિયા તો સદંતર દેખાય છે, નીચે પાણીનું પટ પણ દેખાય છે. તો આટલું મોટું ગાબડું પડવા છતાં પણ અહીંના લોકલ બોડીના અથવા તો તમામે તમામ ધારાસભ્યથી લઈને સ્ટેટથી મંત્રીઓ સુધીના માણસોને આજ સુધી આ માર્ગ મકાન ખાતાના દરેકે દરેક પુલમાં આ પ્રોબ્લેમ ઊભા થાય છે, તો આ લોકોને કેમ જોવામાં નથી આવતું?
છે, પણ આ ભાજપ સરકાર યોગદાન આપવા માંગતી નથી. એ ફક્ત આદિવાસી સમાજના જીવ જોડે રમવા માંગે છે, એમના ફક્ત વોટ જ લેવા માંગે છે અને કોઈ રિપેરિંગ કામ થતું નથી. તો અહીંયા પુલમાં જે દુર્ઘટના થશે, આ ભાજપ સરકાર અને એમના નેતાઓ જવાબદાર રહેશે. આખું ગંભીરા જેવું પરિસ્થિતિ થવાની છે સાહેબ. આ તમે આપ આવી જાઓ, અમે પછી વાત આપણે કરીશું સાહેબ. આપ આવી જાઓ, અમને અહીંયા બાંયધરી આપો, જનતાને બાંયધરી આપો કે કોઈ પણ જીવનું જોખમ જાય, બસ ભરેલી પેસેન્જરો પડી જશે, એનું જવાબદાર કોણ લેશે?
સાહેબ, તમે ઝડપથી આવી જાઓ, ખોટો ફાલતુ
લખિતમાં આપ અમને આપી દો, ત્યાં સુધી ડાયવર્ઝન ના થાય.
ઝડપથી આવી જાઓ. કેટલું?
એમ્બ્યુલન્સ જાય છે, અમે આરામથી એમને કાઢીએ છીએ. બીજું ડાયવર્ઝનમાં હમણાં એમ્બ્યુલન્સ કાઢીને આપણે પહેલા એમ્બ્યુલન્સનું હક છે નીકળવાનું, એમાં પેસેન્જર્સ.
તો અત્યારે તમે છે ને ઊભા થઈ જાઓ બેન, ખોટી જીદ ના કરશો.
સાહેબ, જીદ નથી, અમે બેઠેલા છે.
આમાં પછી ગુનો દાખલ થાય. આ ખોટું તમે કરો છો.
ના સાહેબ, અમે કોઈ ખોટું નથી કરતા.
આ જાહેર વ્યવસ્થા તમે બગાડો છો.
અમે ના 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 સાહેબ, અમે કોઈ જાહેર કઈ વાંધો નહીં સાહેબ, તમે કરો.
હું ગુનો દાખલ કરી દઈશ ભાઈ.
અમારી જનતાને જીવ માટે તમે મને જેલમાં મૂકી રાખો, મને કોઈ વાંધો નહીં.
એમને આખો બ્રિજ બતાવ્યો, કામ હતું એ આખું પૂરું થઈ ગયું. અને આ જે છે ને, આ જોઈન્ટ આખો ખોલવાનો છે. આ જોઈન્ટ 100 જોઈન્ટ છે આપણા, 100 100 જોઈન્ટ આખા ખોલવાના છે અને એ ખોલશું ને એની અંદર ગ્રાન્ટિંગ થઈને આ ગાબડું પુરાઈ જશે.
તો પછી જ્યારે તમે આ ક્યારે કરશો? કેમ કે બાઇક વાળા પડે છે અહીંયા, એક બે બાઇક વાળા પણ પડી ગયા છે.
આ જે છે ને, અત્યારે પેરાપેટનું કામ ચાલુ, ના બેન, પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે. પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે અને વન સાઈડ અત્યારે એસપી સાહેબ જોડે મારે વાત થઈ છે, વન સાઈડ બંધ કરાવું છું અને વન સાઈડથી જોઈન્ટ ખોલવાનું ચાલુ કરાવી દઉં છું. કાલથી જોઈન્ટ ખોલવાનું ચાલુ થઈ ગયું છે.
ના સાહેબ, વન સાઈડ એટલે એ તો ડિવાઈડ થશે તો આખું આખું થશે ને?
એટલે ના, વન સાઈડ લેશું આપણે. 7.5 મીટર છે ને, એટલે 3.5 મીટરનો જોઈન્ટ પહેલા રેડી કરશું, 3.5નો પછી જોઈન્ટ રેડી કરશું.
પણ હમણાં આનું કંઈ કરો કે બાઇકવાળા પડ્યા છે અહીંયા, એમને લોહી પણ નીકળ્યું છે બાઇક વાળાને.
આનું થઈ જશે બેન, અત્યારે કરાવું છું. બેરિકેટિંગ કરાવી દઉં છું, બેરિકેટિંગ કરાવી દઉં છું અત્યારે. આનું બેરિકેટિંગ કરાવીને અત્યારે રેડી કરાવી દઉં છું.
હમણાં પણ અમે બેઠા હતા, હેવી ડમ્પરો જાય છે, આખું પુલ હલે જ છે.
ના, એનું સ્ટ્રક્ચરલ કોઈ ઇસ્યુ નથી મેડમ. સ્ટ્રક્ચરલી ચેક કરી ગયા છે ગાંધીનગરથી. આપણને એ ટીમે જે સજેશન આપ્યું ને, એ પ્રમાણે આપણે એનું રિપેરિંગ લીધું છે આપણે.
તો સર, આ ક્યારે ચાલુ થશે?
કાલે બેન આ ચાલુ થઈ જશે. આ પોર્શન જે છે ને, વન સાઈડ હું કોર્ડન કરી દઉં છું, કાલથી આપણું કામ ચાલુ થઈ જશે.
Audio Jungle. Audio Jungle.